જય માતાજી મહાદેવ ને ભાઈ નવા વર્ષના રામે રામ બધા મિત્રોને ને ભાઈ નવા વર્ષથી ભાઈ બધાને હાર્દિક શુભકામના ને બધા મજાના વર્ષ માતાજીને પ્રાર્થના કરવી. અને ભાઈ અવાજ બહુ આવતો હશે ને ભાઈ નવા વર્ષની તમે બધા નવી શરૂઆત કરજો, નવો ધંધો કરો, જે કરવું એ જે તમે જેમાં પ્રગતિ કરવી એમાં ભાઈ પ્રગતિ કરો. અને ભાઈ શું કેવું કરું?
નવું વર્ષ છે એટલે બધાને નવા વર્ષના રામ રામ. તમારું આખું વર્ષ શુભ જાય, આખું વર્ષ તમારું સારું જાય.
અને જો ભાઈ હે હા હા સારું જાય ભાઈ, એ તો જેવું જાય એવું ભાઈ સારું જાય ભાઈ બસ. અને જો ભાઈ ઊંધિયું ખાવું ને તો વી આવો, તો પેલા સાફ કરી નાખ્યા. જો અમારે ભાઈ રામકુશટે ઊંધિયું બનાવી નાખ્યું છે, ક્યાં જ્યાં દેખાતા નહીં હોય જો રહ્યા. હા જોઈ આમાં ઊંધિયું બનાવી નાખ્યું. હા રામભાઈ રામ રામ કન્યા ખોલો. હા જો ભાઈ અમારે રામભાઈ ઊંધિયું બનાવી નાખ્યું, ઝીકનો ભીકનો જો તો પેલા સાફ કન્યા જાઓ રામભાઈ ઊંઝાના. તો કાંઈ વાંધો નહીં, હાલો તો ભાઈ માતાજી છે ને ભાઈ તાવો કરવા જવાનું છે. એ રામ એ રામ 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 ભાઈ.
પૈસા ગણવાના ભાઈ.
હા એ રામ રામ સગરભાઈ, રામ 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 રામ. રામ રામ ભાઈ બધા તો આવી જાય ભાઈબંધ દોસ્તારો ભાઈ. એ રામ રામ ભીખુ દઉ, રામ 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 રામ.
રામ રામ.
જો બધા આવી જાય એવી તો કાંઈ નહીં. હાલો ભાઈ ક્યાં ક્યાં જવું ને હું કરશું ભાઈ નવા વર્ષની ભાઈ નવા વર્ષની રખડવા જવાનું ભાઈ. એક તાવો માનતાનો બાકી છે ને માતાજી, તો એ તાવો કરવા જવાનો છે અમારે Gujarati Family Film નો. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો આગળ. આ બધા ભાઈબંધો હારે મોજ કરવી અને પછી આગળ મેં હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. તો મિત્ર ને મિત્ર અત્યારે તાવો કરવા ભાઈ ખંભાળા જવાનું એટલે પોગી ગયા ભાઈ સુપર. ક્યાં ખબર છે? એ રામ નવા વરના રામ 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 રામ.
એ રામ રામ, હેપી ન્યુ યર. આવો ભાઈ.
લાવો પૈસા લાગ્યો એના પૈસા. પેલા પૈસા લાવો, પેલા પૈસા, પેલા પૈસા, પેલા 500 આપશો?
પેલા લાઈક પૈસા આપો. પેલા લાઈક પૈસા આપો.
ઘરે આવીએ.
500 કે માર પાસે નથી.
લાવો હાલો.
સરખા આમ જો બોકસ ને તો સરખા બોકસ ને તો 1000 રૂપિયા.
એમ નહીં, પેલા પૈસા. તમે આપો છો પૈસા?
પગે લાગ તો લાગે ને, એમનું કોઈ પૈસા દે.
તું આવી પૈસા, તું પૈસા આપી?
આપવાના જ હોય.
અરે ઉભો થા.
એ અત્યારને હવે ઘડીક બેસી જા, પછી વિડીયો ચાલુ કરી દેજે. આપણે આમ જોઈ માતાજી
એવું કરવાનું, પૈસા નહીં દેવા તારે એમ કહી દે ને.
પૈસા દેવાના જ હોય પગે લાગ્યા.
આપણે સારી એવી કમાણી કરવાની છે, પણ આ કોઈ કઈ ધ્યાન નહીં દે એવું લાગે છે મને. કાંઈ વાંધો નહીં, હાલો આગળ કન્ટિન્યુ બનાવી રહ્યો. સુઈ જાય ઘડીક, નીંદર આવે છે. તો અત્યારે ભાઈ છે ને આપણે પહોંચી ગયા છીએ મેલડીમાના મંદિરે. તો સામે મંદિર છે, અમને દર્શન કરાવવું. અને અત્યારે જો ભાઈ તાવો કમ્પ્લીટ કરે છે જેમ માનતાનો હતો એ કદમ આવું. વડીલને વડીલને પ્રવીણભાઈ રામ રામ.
રામ રામ નીલેશભાઈ, કેમ?
આમ પણ નો હોય, આમ પણ હાથ મવડી નાખે પણ હો.
ત્યાં થોડું પ્રમોશન કરવાનું
એ શેનું પ્રમોશન પણ?
દુકાનો ના હોય ને તારે.
લે કેમ લે હાલવા વાળા આવી ગયા. તો કાંઈ વાંધો નહીં, હાલો. ઘણા બધા મિત્રો એવા ચિકન આવેલો હોય ચિકન એ રામ, ખબરમાં નહોત કર્યા તો ફરીથી કાંઈ વાંધો નહીં. અને એન્કોરેજ ઘણી પાર્ટી ઊભી છે, એક જ મિનિટ હો બતાવું. તો મહેમાનના મહેમાન નહીં પણ અમે એના મહેમાન જેવી કા તો હિતભાઈ હું સોડા બોડાનું શું છે?
બરોબર છે. થોડા બડા એકવાર પાઈ દીધી ને બીજી વાર ગામમાં જઈને પી નાખી.
બીજી વાર એવું છે.
અત્યારે પેલા અહીં કરવા આવ્યો હોય એ કરો.
મહેમાન બધા અચાનક ભેગા થઈ ગયા કા તાવો કરવા હતા ને ત્યાં બધા આ મળી ગયા એના ગામમાં જ કીધું હાલો ભેગા ભેગા વી આવો.
બરોબર છે. આ ભાઈ હે ને, એમને આ ભાઈ હે ને હાવ હાવ માણા હો, એક નંબરનો.
અને માનતા પોગી જાય ને હવે. હા એમ નહીં, હવે માનતા પોગી જાય ને એમ.
તમારી રીતના સમજી જાય પછી. માનતા છે નહીં.
હા ઓલી વિડીયો ડિલેટ થઈ ગયો તો પાછો આવી જાય ને એનો મેલડીમાં માનતા કરી હતી.
ભોગી જાય. હાલો, એ ભગવાન ભરોસે બધું થઈ જાય.
પોગી જાય, પોગી જાય. હાલો ભાઈ પોગી જાય ને હમણાં મેલડીમાંના દર્શન કરી નાખવી.
તાવો કરે એટલે ભોગી જાય.
વિડીયો પાછો આવ્યો એમ તમ તારી માનતા ભૂગી.
હા તો ભાઈ કાંઈ નહીં, હાલો જુવારો કરવા જ આવી ને તો તમને બતાવી ભાઈ માતાજીના દર્શન કરાવી દે. કન્ટિન્યુ બનાવી રહ્યો આગળ.
બરોબર.
ભાઈ જો હવે છે ને શું કહેવાય નેક્સ્ટ શૂટિંગ રહ્યું ને એની બધી ચર્ચા કરીને બધા હારો ટીમ મેમ્બર છે ને ભાઈ બે હતા વરીથી બધા ભેગા થઈ ગયા, ભેળા થઈ ગયા. જો હવે બધા રજા લે છે. અને હે ને ભાઈ શું કહેવાય હવે છે ને ભાઈ છે ને હવેનું જે છે ને શોર્ટ મૂવી રહ્યું ને ભાઈ નેક્સ્ટ લેવલ આવવાનું હે Gujarati Family Film માં. તો છે ને ભાઈ જોવાનું ભૂલતા નહીં ને ભાઈ. મેલડી માની દયા ભાઈ, માતાજીની દયા ને તમારા બધાના સાથ સહકારથી ભાઈ સારું એવું હાલે છે અમારું બધાનું. અને આજે છે ને મેલડી માની દયાથી અહીંયા તાવો કરવા આવ્યા હતા ને તો બધાના સબસ્ક્રાઈબર મળી ગયા. ખાસ કરીને તો અમારે હંસામાને બધા સબસ્ક્રાઈબર મળ્યા, પણ મને કોઈ નહોતું ઓળખતું. અમારા વડીલને, હા અમારા વડીલને ઓળખતા હતા, બધાને સબસ્ક્રાઈબર મળ્યા કા, પણ મને કેદી કોણ ઓળખશે એ જ મને નહીં ખબર પડતી. બોલો બસ બસ તો બસ કાંઈ નહીં. હાલો હવે ફટાફટ છે ને ઘર તરફ નીકળી જાય. મસ્ત મજાનો માતાજીને તાવો જમાડી દીધો છે પ્રસાદી, અને અમે પણ પ્રસાદી લઈ લીધી છે. અને બસ કાંઈ નહીં, હવે Gujarati Family Film માં છે ને નેક્સ્ટ લેવલ છે ને ભાઈ, નવા વર્ષ છે ને કંઈક અલગ જ શરૂઆત અમે બધા કરવાના છે એવી, તો એ તમને જોવા મળી જાય. ને ખાસ કરીને ભાઈ આપણે હારો નવી શરૂઆત કરવાના છે. શું ખબર છે, ડેઈલી વ્લોગિંગ. આજે લગીન બહુ કીધું, આજ વ્લોગ નાખી, કાલ વ્લોગ નાખી, પમદી નાખી, પણ નહીં. હવે ભાઈ મેલડીમાંના સાનિધ્યમાં સેવીને ભાઈ એટલે નક્કી કરી જ લીધું છે કે ભાઈ ડેઈલી વ્લોગિંગ નાખવાનું, નાખવાનું અને નાખવાનું જ. આકાશ પાતાળ જે બધું એક થવું એ ભાઈ થઈ જાય. બાકી હવે આપણે ડેઈલી વ્લોગિંગ નાખવાનું છે. તો બસ કાંઈ નહીં, Daily Vlog આવતા સબસ્ક્રાઈબ ન કર્યું કરી નાખજો. અને મિની વ્લોગ એ ભાઈ આવતા રહે ધીમે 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 ધીમે. બાકી Daily Vlog જવાના. કાલો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહ્યો. તો ભાઈ આ રીતનું કંઈક નવું વર્ષ હતું ને ભાઈ, નવા વર્ષની મસ્ત મજાની ભાઈ શરૂઆત કરી દીધી છે ડેઈલી વ્લોગની. હવે આવશે તે સબસ્ક્રાઈબ ન કર્યું ને તો ભાઈ કરી નાખજો. અને ક્યારે બહુ રખડ્યા રખડ્યા રખડ્યા, હું રખડ્યા ને વાત જ પૂછો મેં એની શું થાય છે.
મજા આવી જાય આખો દી.
રખડવાની. આજ ભાઈ બધાને બહુ છૂટ મળી ગઈ રખડવાની. આ રખડવાની ફૂલે ફૂલ મજા આવી ગઈ ભાઈ. અને બધાને આ રીતે કંઈક રગડ્યા અને બહુ બધી મોજ કરી ભાઈબંધ દોસ્તારે. ભાઈ જો આ રીતનો કંઈક વિડીયો તો વિડીયો પસંદ લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી તમે લોગ વિડીયો સાથે મળી જશે. જય માતા મહાદેવ, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, Daily Vlog આવશે. Bye bye.